જય માતાજી, જય ખોડિયારમાં. તો સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે અને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો અત્યારે હું સવાર સવારમાં ઉઠી ગયો છે અને આજે આપણે જવાનું છે મંદિરે કામ કરવા અને દુકાને પણ બેસવાનું છે, કેમ કે ભાઈ ઘરે નથી. તો અત્યારે પહેલાં નાસ્તો કરી લઈએ અને મમ્મી અત્યારે બનાવે છે થેપલા, કેમ કે કાલે સાતમ છે ને પરમદી આઠમ છે, તો તેના માટે રાંધવું પડે. તો મમ્મી અત્યારે થેપલા બનાવે છે અને આપણે અત્યારે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી લીધો છે, તો અત્યારે જવાનું છે હવે દુકાને. તો આપણે દુકાને જઈએ, કૂતરાના રોટલા લેતો જઈએ. જમરૂક છે, જમરૂક ખાઈ લઉં અને પછી આપણે મંદિરે જવાનું છે. પેલા પપ્પા ચા પી જાય, પછી ત્યારબાદ આપણે કંઈ ઉપાધિ ન રહે. ને ભાઈ નથી એટલા માટે આ બધું પોઝિશન ભોગવવી પડે છે. હમણાં બહુ અકળાઈમાં છે. વિડીયો બનાવવા બે રીલો બનાવ્યું, ઇન્સ્ટાગ્રામમાં પણ બની નથી શકતી, કેમ કે ટાઈમ નથી એડિટિંગ કરવા. અત્યારે હું દુકાને આવી ગયો છે અને પપ્પા ગયા છે અત્યારે ચા પીવા. તો અત્યારે હું દુકાને બેઠો છું અને અત્યારે પછી આગળ પપ્પા ચા પીએ, ત્યારબાદ આપણે ભાગવાનું છે મંદિરે. દુકાને છે ને અત્યારે તમે જોઈ શકો છો 3 વાગી ગયા છે. તો હવે આપણે અત્યારે જશું મંદિરે. બીજા આપણા મિત્રો છે તે અત્યારે મંદિરે વહી ગયા છે. તો આપણે સાતમ આઠમ 2 દિવસે ચા પાણીનો સ્ટોલ નાખવાનો છે મંદિરે, તો તે સામાન બધો લઈ જવાનો છે, ચૂલાના ગેસનું બોટલ ને એવું બધું. તો અત્યારે ભાઈની રિક્ષા લેતા જઈએ, પરેશભાઈની, અને એમાં બધું નાખતા જઈએ. અને આપણા મિત્રો છે તે અત્યારે મંદિરે ગાડી લઈને વહી ગયા છે. પપ્પા દુકાને નતા સવારના, તો તે માટે હું દુકાને આજે બેસવાનો થઈ ગયો હતો. તો અત્યાર સુધી હું દુકાને બેઠો હતો. અત્યારે તો ફટાફટ આપણે સામાન લઈને ત્યારબાદ નીકળીએ મંદિરે. અત્યારે અમે મંદિરે આવી ગયા છે અને આપણા મિત્રો બધા કામ અત્યારે કરે છે. તો અત્યારે આ સામાન લેતા આવ્યો છે, આપણે સા પાણીનો બધો સામાન લેતા આવ્યો છે ભાઈની રિક્ષામાં. તો અત્યારે માતાજીના આગળ દર્શન કરી લઉં અને ત્યારબાદ મારા ભાઈના છોકરાને આવે છે તો તેની સાથે મુલાકાત કરી લઉં. તે આપણા ભાઈના છોકરા નતા તે અત્યારે હવે નીકળી ગયા છે માતાજીના દર્શન કરીને. તો આપણે હવે ફટાફટ માતાજીના દર્શન કરી લઈએ અને પછી ત્યારબાદ કામ ચાલુ કરવાનું છે તો કરી દઈએ. બધા મિત્રો માતાજીના દર્શન કરી લીધા છે અને મેં પણ માતાજીના દર્શન કરી લીધા છે. તો અત્યારે ચાલો તમને એક બે સિનેમેટિક શોટ બતાડી દઉં.
આ રીતે છે કે અત્યારે નજારો ને અત્યારે હવે સહજ સમય નથી લેતા અને ફટાફટ કામ ચાલુ કરીએ, કેમ કે આજે કામ જાજુ છે અને અત્યારે અમે એક તો મોડા આવ્યા છે, કેમ કે મોડું થઈ ગયું છે, દુકાને બેઠો હતો એટલે. તો ચાલો અત્યારે ફટાફટ હવે કામ ચાલુ કરીએ. મિત્રો આવી ગયા છે અત્યારે મંદિરે કામ કરવા. તો આપણે એક નવો મિત્ર આજે આવ્યો છે, વાઢિયા રણજીત કરીને, જે ઊંચો હાથ કરતો છે ભાઈ. આ બધા લાલ શર્ટવાળા છે એટલે તેમાં ઓળખાશે ને આપણે. આ ભાઈ તમે ચહેરો જોઈને ઓળખી જશો. એ ભાઈ આજે આપણે નવા આવ્યા છે ને બીજા આપણે બે ત્રણ મિત્રો ગામના આવ્યા છે.
लाइक कीजिए, शेयर कीजिए, सब्सक्राइब कीजिए।
તો અત્યારે હવે ફટાફટ અમે કામ ચાલુ કરીએ અને મિત્રો આપણે કામ પૂરું કરવાનું છે.
Okay okay.
તો ચાલો હવે ફટાફટ કામ ચાલુ કરી દઈએ. અત્યારે મિત્રો આ ગ્રાઉન્ડ સાફ કરવાનું હતું તે કામ ચાલુ કરી દીધું અને અત્યારે હું ને નવકણભાઈ અત્યારે વાયરિંગનું કામ કરીએ છીએ. તો એ રીતે કામ કરશું. આજે દાદા શોર્ટ નહીં આવે, કેમ કે આજે કામ બહુ મોડું ચાલુ કર્યું છે અને આજે અમે મોડા થઈ ગયા છે, તો સમય બહુ ઓછો છે, તો એટલા માટે. તો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, તો મોબાઈલ અત્યારે હવે સાસવીને કોથળીમાં મૂકી દઈએ. તો અત્યારે વ્લોગ નહીં શૂટ કરીએ, અત્યારે કામ ચાલુ રહે. વરસાદ આવી ગયો છે અને અમે લાઇટ ફિટિંગનું જે આપણે બાથરૂમમાં કરવાનું હતું તે કામ કરી નાખ્યું છે. અને આપણે અત્યારે કેમેરામેન છે સાગરભાઈ આત્રોલિયા, તો અત્યારે હવે અમે ભીના છે તો એટલે એના મોબાઈલ દઈ દીધો છે. અત્યારે આપણે જે બાથરૂમનું મંદિરે લાઇટનું કામ હતું તે અત્યારે કમ્પ્લીટ કરી નાખ્યું છે. ખાલી લાઇટ ત્યાં સર્વિસ પુગાડી દીધી છે, લાઇટનું ફિટિંગ કામ બાકી છે, કારીગર નથી એટલે. તો બીજું અત્યારે આપણે જે મંદિર ધોવાનું હતું તો અત્યારે વરસાદ ફૂલે ફૂલ ચાલુ છે, તો અમે ફટાફટ મંદિર ધોઈ નાખીએ. તો આ રીતે કામ કરશો ને અત્યારે બીજું કંઈ કામ તો હવે સાફ સફાઈ નહોતું તે તો બીજું કંઈ નહીં થઈ શકે અંદર ગ્રાઉન્ડમાં, કે તમે પાણી જોઈ શકો છો અત્યારે. અત્યારે બધામાં પાણી આવી ગયું છે. આ રીતે અમે કામ કર્યું છે. અત્યારે અમે સાવ પલળી ગયા છે, તો ફટાફટ મંદિર અત્યારે ધોઈ નાખીએ અને ત્યારબાદ ઘરે નીકળીએ, બીજું કંઈ કામ તો નથી. માતાજીની અત્યારે આરતી ચાલુ છે, તો તમને એક શોટ બતાડી દઉં. મંદિરને માતાજીની આરતી ચાલુ છે ને અત્યારે અમે સાવ ભીના થઈ ગયા છે. અત્યારે સમય થઈ ગયો છે 7:15 જેવું થઈ ગયું છે. તો અત્યારે હવે અમારે મોડું થાય છે, તો અત્યારે હવે અમે ફટાફટ નીકળીએ ઘેરે, કેમ કે આ બંને મિત્રોને હજી મોડું થાય છે, નાવાનું પણ બાકી છે. તો અત્યારે તમે એક મોસમનો નજારો જોઈ લો. અત્યારે વરસાદ જોરદાર આવી ગયો, તો વરસાદ આવ્યો છે એટલા માટે મંદિર ધોવાનું, નકર અમારે કામ રહી જાત.
તો આ રીતનો અત્યારે નજારો છે ને અમે ત્રણેય મિત્રો અત્યારે મંદિર ધોઈ નાખ્યું છે અને બીજું ઝીણા મોટું કામ હતું તો તે પણ બધું કરી નાખ્યું છે. તો અત્યારે હવે અમને નીકળીએ. અત્યારે રિક્ષા લઈ લીધી છે, તો ચાલો નીકળીએ ફટાફટ હવે ઘરે. આપણા બંને મિત્રો ચડી ગયા છે. તો અત્યારે વ્લોગિંગ તે બંને કરશે, કેમ કે હું ભીનો છે તો એ બંને ત્યાં ઊભા છે ને વ્લોગિંગ કરતા છે. તો ચાલો અત્યારે હવે ઘરે.
કમલો હાકે રિક્ષા. આ મારો કમલો હાકી રહ્યો છે રિક્ષા. તો ભાઈ બતાડો મને. હા હા, છોડીને આવી રહ્યા છે. બાપા છોડીને આવે છે. તમે જોયો નહીં હોય કોઈ દી છોડતા. ભાઈ વટા વાકે પૂગેગા.
ઘરે આવી ગયો છે અને શિવમ બાપુ અને નવઘણને બંનેને તેની જગ્યાએ ઉતારી દીધા છે. અત્યારે નાહી નાખીએ હવે ફટાફટ. તો ચાલો નાહી આવીએ. તો અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે અને અત્યારે જમવામાં તો હજુ બધું આપણે સાતમ આઠમનું મમ્મી રાંધી લીધું છે, થોડું ઘણું ક્યારે લઈ લીધું છે, તો એ હું બનાવી લીધો છે. તો અત્યારે હવે હું જમવા બેસી જાઉં. તો મમ્મીએ સાતમ આઠમનું જે રાંધવાનું હતું તે રાંધી લીધું છે. તો ભાઈ અત્યારે આપણે દવાખાને હતા આપણા મોટા બા, તો તે અત્યારે ઘરે આવી ગયા છે, રજા થઈ ગઈ છે, તેને ઓપરેશન આવ્યું હતું એવું બધું હતું. તો ભાઈ અત્યારે ઘેર આવી ગયો છે ને અત્યારે તે મહાદેવની આરતી કરવા ગયો છે અને દૂધ લેવા ગયો છે. તો તે આવી જાય પછી આપણે મમ્મી દૂધ ગરમ કરી લે, ત્યારબાદ ચૂલો ઠારવાની કરશે. તો અત્યારે તો હવે હું જમવા બેસી લઉં. તો અત્યારે તમને મમ્મી જે ચૂલો ઠારવાની પ્રક્રિયા છે તે તો નહીં બતાવી શકે, કેમ કે હું જમી ને હું પછી નીકળી દુકાને અને પપ્પા છે તે જમવા આવશે. તો ચાલો અત્યારે હું જમવા બેસી જાઉં. હું જમવા બેસી ગયો છે, તો તમે જોઈ શકો છો અત્યારે ગરમા ગરમ રોટલી છે, સેવ ટમેટાનું શાક છે, સાઈઝ છે, તરેલા મરચાં છે અને આપણે મોહનથાળ બનાવ્યો છે. મૂવી ચાલુ છે અત્યારે આપણું. તો આપણે બીજી જે આઈટમ બનાવી છે તે આપણે ડેઈલી ખાશું ત્યારે તમને બતાડતો રહીશ. તો અત્યારે હું હવે જમી લઉં. હું જમીને દુકાને આવી ગયો છે અને અત્યારે મોઢામાં ખાધી છે કોરાડી વરિયાળી છે, કેમ કે સાજને ખુલતો રહે એટલા માટે. તો અત્યારે પપ્પા ગયા છે જમવા અને હું અત્યારે બેઠો છે દુકાને છે, તે અત્યારે દુકાને આવ્યા છે. તો તેનો ભાઈ જે વાપડે વાઢિયા રણજીત બ્લોગમાં આવી ગયેલો છે, તો તેનો સગો ભાઈ છે, તો તે રાજકોટ કામ કરે છે અને સાગરભાઈને ઘેરે કામ હતું તો એ આજે ઘેરે હતા, કેમ કે આજે રાંધણ સેટ હતી તો રાંધવા માટે એને ઘેરે કંઈ કામ હોય એટલા માટે એ ઘેરે હતા. તો આપણે અત્યારે હવે બેઠા છે દુકાને અને અત્યારે આપણે હવે વ્લોગ એડિટિંગ કરવાનું હોય એવું બધું કામ છે, તો હવે તે કામ ચાલુ કરી દઈએ અને આપણો આજનો વ્લોગ હવે અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીએ પાછા કાલના વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવ નો ગંગા કરવી મારે.